બે હજાર ચોવીસ લોકસભા સામાન્ય ચૂંટણીની તૈયારીઓ અંગેની વિગતો મામલતદાર કચેરીના પ્રાંત અધિકારી ચેતનભાઇમિસળે આપી. માંડવી મામલતદાર કચેરીથી પ્રાંત અધિકારી ચેતનભાઈ મિસળે બે હજાર ચોવીસ લોકસભાની સામાન્ય ચૂંટણી અંગે વહીવટી તંત્ર દ્વારા કરાતી કામગીરી, જેમાં ઈવીએમ મશીન મતદાન મથકે મૂકવા અંગેની કામગીરી સાથે જ મતદાન સમયે ફરજ પર રહેનાર કચ્છ જિલ્લા બહારના લોકોનું બેલેટ પેપર દ્વારા મતદાન સહિતની માહિતી પ્રાંત અધિકારી ચેતનભાઈ મિસળે આપી હતી.
બે હજાર ચોવીસ લોકસભા સામાન્ય ચૂંટણી જે સાતમી મે બે હજાર ચોવીસના રોજ યોજાવાની છે, એની પૂર્વ તૈયારીના ભાગરૂપે અત્યારે અમારે ઈવીએમ કમિશનિંગ, જે મતદાન મથક પર આપણે ઈવીએમ મોકલતા હોય છે, તેની કામગીરી પૂરી થઈ છે. માર્ક કોપી જે બનાવવાની કામગીરી છે, જે મતદાર યાદી સર્ટિફાઈડ, એ કામગીરી આપણી પૂર્ણ થયેલ છે. તથા પોલિંગ સ્ટાફ જે છે, જે મતદાનના દિવસે મતદાન મથક પર જવાના છે, એની અંદર જે કચ્છ પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીની બહારના છે મતદારો, તેમની પોસ્ટલ બેલેટથી મતદાન કરવાની કામગીરી આપણે પૂર્ણ કરેલ છે. તથા અત્યારે જે આપણા પોલીસ સ્ટાફ છે, અધર સ્ટાફ છે, જેની અંદર zonal officers, micro observer, assistant zonal તથા બીએલઓ તથા ઘણા બધા સ્ટાફ અને જે મતદાનના દિવસે ઇલેક્શન ડ્યુટીમાં ક્યાંક ને ક્યાંક જોડાયેલા છે ડાયરેક્ટલી અથવા ઇનડાયરેક્ટલી, એવી એસેન્શિયલ સર્વિસીસવાળા સ્ટાફની પોસ્ટલ બેલેટથી મતદાન કરવાની કામગીરી, કે જે સ્ટાફ કચ્છ પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીની બહારના છે, તેમને પોસ્ટલ બેલેટથી મતદાન કરવાની કામગીરી બે પાંચ બે હજાર ચોવીસથી લઈ અને ચાર પાંચ બે હજાર ચોવીસ સુધી હાથ ધરવામાં આવનાર છે.